હેલો એવરીવન, સ્વાગત છે અમારા આજના વ્લોગમાં. પાંચ વાગી ગયા છે, હવે અમે જશું ટિકિટ લેવા માટે.
કેટલા બધાના સવાલ હતા કે તમે કાલ કેમ ન ગયા અમદાવાદ? કાલ કેમ કે અમારા ગણપતિનું વિસર્જન હતું, એના માટે અમે કાલ ન જઈ શક્યા. હવે અમે આજ જાશું.
હવે અમે નીકળી ગયા છીએ અશોક સાથે ટિકિટ લેવા માટે અને મારા બ્લેન્કેટ વગર તો મને નીંદર જ ના આવે, એટલે હું બ્લેન્કેટ સાથે લઈને જાઉં છું. અશોક જીજુ ટ્રેનની ટિકિટ લેવા માટે ગયા છે. સાક્ષી એમના ફિયોન્સે સાહિલને બાય કરી રહી છે. અશોક જીજુ મારો વેઇટ કરતા હતા, કેમ કે હું ટ્રેનથી નીચે ઉતરી ગઈ હતી સામાન લેવા માટે.
અહીંયાથી શું કરવા ગઈ હતી બારે?
ઘોડિયો લેવા.
કાંઈ જડ્યો?
ના.
અકબર કાંઈ પડે બારે દોડવા માંડો, ટિકિટ ઉપર તારા આમ કીધું ટિકિટ લઈ આવ.
ના, ટિકિટ આના કર નથી, ટિકિટ આના કર નથી.
એ ના કીધું તો બસ.
તમે કયા સદમામાં?
જમકુને ન્યૂ ફ્રેન્ડ મળી ગયો હતો ટ્રેનમાં, તેનું નામ હતું યુવિક. તે અમદાવાદ જતો હતો અમારી જોડે અને તે મિહિર અને જમકુ બંનેને રમાડતો હતો અને તેમની તો વાતો તમે વાત જ ન મૂકો, એટલી વાતો કરે, એટલી વાતો કરે.
તમે અમદાવાદ ઉતરશો? નહીં, અમદાવાદ. તમે અહીં આવ્યા છો? Bye bye.
મિહિર, જમકુ અને અમારી કાજલ્સ મેકઓવરની ટીમ અમે કેબનો વેઇટ કરી રહ્યા હતા. કેબ આવતી જ નથી, આવતી જ નથી. અમદાવાદની ટ્રાફિક તો તમને ખબર જ છે કેટલી અમદાવાદની ટ્રાફિક હોય. ધેન અમારી કેબ આવી ગઈ હતી. અમે જઈ રહ્યા છીએ હોટલ રૂમ. અમે હોટલ રૂમ પહોંચી ગયા છીએ. હવે બધી છોકરીઓ રેડી થશે એક્સપો માટે. ધેન અમે એક્સપોમાં જાશું. અમે આવી ગયા છીએ એક્સપોમાં. તમે જોઈ શકો છો અમારો કેટલો બ્યુટીફુલ ને કેટલો બિગ એક્સપો થયો. આ છે એક્સપોનું એન્ટ્રી કાર્ડ, તેના વગર અમને એન્ટ્રી નહીં કરવા દે. એક્સપોમાં અમે એન્ટર થઈ ગયા છીએ. ધેન કાજલ મેમ મેકઅપના પ્રોડક્ટ ચેક કરીને લઈ રહ્યા હતા. પછી અમે જશું નેલઆર્ટનો સામાન લેવા માટે. નેલઆર્ટની પ્રોડક્ટ લેવા માટે હું પહોંચી ગઈ હતી. નેલઆર્ટમાં મેં જેલ પેન્સની કીટ લીધી હતી. જ્વેલરી જોવા માટે અમે ગયા હતા. ધેન અમે ગયા કાયાપલટના ફેશિયલના સ્ટોલ ઉપર. તે અમને બે ડેમો બતાવવાના હતા. તેમને પછી અમારો ડેમો શરૂ કર્યો. તે ડેમોનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું હતું. કાયાપલટના ફેશિયલ બહુ જ રિઝલ્ટ સારું આપે છે. અમારી આજની શોપિંગ પૂરી થઈ ગઈ છે. હવે અમે જશું હોટલ રૂમ. અમારા બેગ જોઈને તમે જોઈ શકો છો અમે આજ કેટલી બધી શોપિંગ કરી છે. પછી મને લાગી ભૂખ, તો મેં ખાધી મકાઈ.
有人。
અમે પહોંચી ગયા છીએ હોટલ રૂમ મિહિર અને જમકુને લેવા માટે, કારણ કે એમને બારે જવું ખૂબ જ ગમે છે. એના માટે અમે લઈ જશું એને આલ્ફા મોલમાં. અમે પહોંચી ગયા હતા આલ્ફા મોલ. ભૂમિ સાથે મિહિર રમી રહ્યો હતો અને મિહિર અમારો જોઈ રહ્યો હતો આલ્ફા મોલ, કેમ કે એમને લાઇટિંગ્સ જોવી તો બહુ જ ગમે છે મિહિરભાઈને.
આવું તો સેકન્ડ ફ્લોર માટે સેકન્ડ ફ્લોર માટે નિરાલી મારી સાથે ચાલે છે, એ મારો હાથ પકડીને ચાલે છે, કારણ કેમ કે મને લાગે છે બીક લિફ્ટથી, તોય પણ એ મારો હાથ નથી મૂકતી અને એન્ડ સુધી મારી સાથે રહે છે. Thank you so much supporting me, Nirali. I also wish કે તું આગળ વધ ને તું આ ફિલ્ડમાં મારાથી પણ આગળ વધ. બધા કહે છે કે મિહિર સાથે તમે કેમ એડજસ્ટ કરો છો? કોઈ બી વસ્તુ ઇમ્પોસિબલ નથી. આપણે વુમન છીએ, આપણે વુમન ગમે એ આપણે ધારી એ કરી શકીએ છીએ. કોઈ બી વસ્તુ આપણા માટે ઇમ્પોસિબલ નથી, જે બેબી અને વર્ક બે કરી શકીએ આપણે.
लेकिन एक सेकंड।
अभी मजा आएगा ना भिड़ो।
अच्छा।
અમારી મોલની પર શોપિંગ થઈ ગઈ છે. હવે અમે જમવા જઈએ છીએ. હવે અમે બધું જમી લીધું છે. જમીને અમે થોડીક વાર બહાર બેઠા છીએ.
અમે અમદાવાદ ફરીએ. બસ બસ આવી ગયા.
એમ તમે અમદાવાદ ફર્યા, અમે તો વિદેશમાં ગયા છીએ.
શાંત રહ્યો, રહેતો નતો. હા.
હવે રવન તો હિંચકો જિંદાબાદ.
અમે રૂમની કીસ લેવા માટે આવી ગયા છીએ. રૂમની કીસ લઈને અમે ડાયરેક્ટ જશું અમારા રૂમ પર. અમારા રૂમ પર અમે થોડીક વાર ફોન જોઈશું અને પછી અમે જઈને સુઈ જશું. અમારા આજના વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you.